ગુડ મોર્નિંગ, કેમ છો? ચલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની, બરાબર? જુદું કોણ, બરાબર? એ આમાં બધી વસ્તુ આપેલી છે. એક વસ્તુ એવી હશે તે બધાથી અલગ પડતી હશે, તો કઈ વસ્તુ તો અલગ પડે એ તમારે મને કહેવાની છે.
મને ખબર.
ચલો, અહીં જુઓ, પહેલાં આપણે એક આકાર લઈએ. ચલો, જો આમાં ટબલર, પછી સીડી, આ બધી છે ને એ વસ્તુઓ છે. એક વસ્તુ અલગ પડે છે. અરે વાહ, કઈ રીતે, કેમ બેટા એ અલગ પડે?
આ કમ કહો, આ બધું લાકડાનું છે અને એક પ્લાસ્ટિકનું.
અરે વાહ, જોરદાર તાલી પાડો ભાઈ, શાબાશ, વાહ ભાઈ વાહ. જો એવી રીતે આપણે જોવાનું પેલા કે આ કઈ વસ્તુ છે અને આ બધા કરતાં કઈ વસ્તુ અલગ પડે, આ બધી વસ્તુ શાની બનેલી છે, એને શું કહેવાય.
લાકડા.
અમુક ફળ હશે, અમુક શાકભાજી હશે, બરાબર? એવું બધું જોવાનું બેટા. વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ ફરી પાઠ માટે. ચલો, હવે આપણે આમ લઈએ. હવે પાઠ તારે નહીં બોલે ને, હવે જયેશનો વારો. જો આમાં જુદું કોણ છે શોધવાનું તમારે, અલગ પડતી વસ્તુ હોય એ. શાબાશ, કેમ એ બધી કે?
આની ચોપડી, આ બધું ભણવાનું વસ્તુ છે.
અરે વાહ, બા છોકરાઓ તો જોરદાર છે ને ભાઈ. આ બધી વસ્તુ કેવી છે? ભણવાની.
ભણવાની.
આ ભણવાની લઈને આવીએ આપણે જોડે, એ એ તો શું થાય જોડે હોય કરવત, હે ને?
ના.
તો શાબાશ, વેરી ગુડ. ચલો, જયેશ માટે ક્લેપ કરો.
અમે તો એ તો ઝાડ કાપ.
સરસ, વેરી ગુડ. આ બધી કેવી વસ્તુ છે? ભણવાની. પણ આ ભણવાની વસ્તુ નથી, બરાબર?
નહીં બેન, આમાં ચાલ.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર હે બેટા.
બેન, આવ્યું આમાં કે
ચલો, હવે આ આવશે. ચલો, આ કોણ કહેશે મને? ચલો, વિરાજ બોલે. વિરાજ, આમાં કયો આકાર જુદો પડે? કઈ વસ્તુ જુદી પડે? કેમ એ
એ ગોલ આકાર.
ગોળ આકાર છે? અને આ બધા કેવા આકાર કહેવાય?
ચોરસ.
આપણે બાલવાટિકામાં શીખી ગઈ છે ને, આપણે શીખવાડેલું ને મેં, સમઘન. કયો કહેવાય?
સંઘ.
સમઘન. સરસ, ખબર તો પડી કે ચલો આ આકાર અલગ પડે છે. જો આ પાસા જેવો જ આકાર છે બધાનો, જો છે ને? અને આ કેવો આકાર કહેવાય?
ગોલ.
તો કયો આકાર, કઈ વસ્તુ જુદી પડે?
આ
હા, ચલો હવે પાનું ફેરવો આમ. ચલો, હવે આમાં આમાં કોણ કહેશે મને?
સિક્કો. સિક્કો.
સિક્કો.
સિક્કો.
કેમ સિક્કો અલગ પડે આદિત્ય?
આ બાજુનો આટો છે.
એ બધી નોટો છે અને એ સિક્કો છે.
સિક્કો છે. ગોળ.
અથવા બીજું પણ થાય કે આ બધી લંબચોરસ વસ્તુ છે અને આ કેવી છે?
ગોળ.
ગોળ. બંને રીતે અલગ પડે પડે છે ને? સરસ. ચલો, આ મૂકી દો હવે. ચલો, હવે આપણે આ જવાનું, કોઈએ બોલવાની, આંગળી ઊંચી કરવાની, બરાબર? ચલો, શોધો આમાં. ચલો, હિમેશ બોલશે. રીંગણ, સરસ.
કેમ રીંગણ જુદું પડે?
આ બધા ફળ
ફળ છે. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. એ બધા ફળ છે અને રીંગણને શું કહેવાય?
શાકભાજી.
શાકભાજી. સરસ હો બેટા, જોરદાર. ચલો ક્લેપ કરો હિમેશ માટે. અરે વાહ, સરસ. ચલો હવે આપશે આપણે ઊંધું કરી દઈએ. ચલો આ, ચલો કોણ બોલશે?
બેન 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 બેન
બોલો બોલો બોલો.
બેન આયુ આયુ.
કેમ એ આવશે?
આ બધા ઘરમાં રમવાનું છે.
ઘરમાં રમી શકાય. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
આ બહાર રમવાનું છે મેદાનમાં.
હા, બહાર રમવાનું હે, બહાર રમવાનું છે.
કબડ્ડી.
ચલો હવે આ આવશે, સંગીતના સાધનો છે.
આ દડો.
હા, વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ. હા બેટા, જોરદાર. કેમ તો કે આ બધા કેવા છે? સંગીતના સાધનો છે અને દડો છે એ રમવાની વસ્તુ છે. છે ને રમવાનું, રમવાનું સાધન છે. ચલો આમાં કોણ જુદું પડશે?
ચમચી.
કેમ ચમચી જુદી પડે?
ક્યાં બધું આ દોડવાનું વસ્તુ છે. આયુ
ચલો હવે આમાં કોણ જુદું છે? ચલો શોધો.
ચમચી.
ચમચી, સરસ, વાહ ભાઈ વાહ. ચલો મૂકો, ચલો કાઢ. ચલો આમાં કોણ જુદું કોણ છે? દૂધ, સરસ. આ બધી શું છે? ખાવાની વસ્તુ.
અને પીવાની
અને અરે વાહ, ટેબડિયા,
પીવાની વસ્તુ હે ને બેના સરસે
સરસ. હા, આ બધું આ પીઝા છે, પીઝા.
પિઝા. પિઝા.
પીઝા નહીં, સોરી, ઢોસો.
ઢોસો. ઢોસો.
ચલો જો આ આ આ બધી વસ્તુઓ કેવી છે? ખાવાની.
ખાવાની.
અને આ કેવી વસ્તુ છે?
પીવાની.
પીવાની. તો આ ગ્લાસ છે અલગ પડે. ચલો આમાં
ના.
નવડો. કેમ નવડો?
હવે શું કરું? બધા બે અક્ષર વાળા હે.
હા, બધા બે અંકના છે અને આ નવડો છે એક અંકનો છે.
એ
શાબાશ, વેરી ગુડ. ચલો આપણે હવે બીજું લઈએ. ચલો આ લઈએ. આ
આયુ ભાલુ.
લે આરા, તમે તો જોરદાર છે ને ભાઈ.
બ્લા ભાલુ.
કેમ કેમ કેમ? ચલો કોણ કહેશે મને કેમ એ અલગ? બોલો. પાણીમાં જ રહે છે અને ભાલુ છે ક્યારે?
જંગલમાં.
રીંછ. રીંછ ક્યારે? જંગલમાં. ઉભો રે, આમ પાછળ બાકી છે ને. જો આ મગર પાણીમાં રહે, માછલી પાણીમાં રહે, કાચબો પાણીમાં રહે, માછલી પાણીમાં રહે અને હા, મગર બગર બધા પાણીમાં રહે, પણ રીંછ ક્યારે?
દેડકો. દેડકો જંગલમાં.
જંગલમાં, જમીન ઉપર. ચલો આમાં કોણ અલગ પડે?
છોકરી.
અરે વાહ,
બધા છોકરાઓ છે.
છોકરાઓ છે બધાને. આ કોણ છે?
છોકરી.
છોકરી. તો કોણ અલગ પડે? છોકરી.
છોકરી.
સરસ. ચલો લાવો બીજું લાવો બેટા, મૂકી દો. ચલો આમાં કોણ જુદું પડે?
દેડકો. દેડકો.
અરે વાહ, સરસ. કેમ અલગ પડે બેટા? એ એ બધા જીવજંતુઓ છે.
પાણી.
શું છે?
જીવજંતુ.
જંતુ છે.
બેન આ જીવજંતુ
હમ ચલો ચલો આમાં
એને બીજો હોય બધું.
ગેસ. કેમ?
રાંધવાનું છે. આ બધું
હા, ચલો, સ્વચ્છતાના સાધનો છે બધા.
નાવાનું.
જો નાવાનું, ફુવારો, રૂમાલ, શેમ્પુ અને આ છે રાંધવાની ગેસ છે, એ અલગ પડે.
રાંધવાનું એટલે આયુ અલગ પડે.
તમે તો સરસ હો બેટા, મસ્ત આવડે મારા દીકરાઓને. ચલો, રીંગણ, કેળું, પછી ટામેટું, મરચાં અને ભીંડા.
રીંગણ, રીંગણ, કેળું, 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 કેળું,
હાથ લઈ લો, હાથ લઈ લો પેલા, બરાબર જુઓ પેલા. જો કેળું, રીંગણ, પછી આ ટામેટું, મરચું અને ભીંડા. ચલો, કયું અલગ પડશે?
કેળું.
કેમ કેળું અલગ પડે? હા, શાકભાજી છે. અને કેળું કેવું છે? ફળ. સરસ. ચલો, પાછળ ફેરવો. હા, ચલો, આમાં શું આ કયું અલગ પડશે?
બે વસ્તુ
કોબીજ.
કવિ રાધવાની અને આ બધા કમાળો છે.
કેમ કોબીજ અલગ પડે? તો ફૂલ કહેવાય. શું કહેવાય?
આ બધા ફૂલ છે.
ફૂલો.
આ એકલું ખાવાની ચીજ અને આ તો હેને સૂર્યમુખી.
બધા ફૂલ છે. હા, શાકભાજી છે, શાકભાજી. સરસ. ચલો મૂકો. ચલો, આમાં કોણ અલગ પડે?
ગાય.
ગાય. કોણ અલગ પડે?
ગાય.
ગાય. કેમ કેમ અલગ પડે બેટા?
કબૂતર.
બોલો. ચલો.
આ બધા જાનવરો છે. પક્ષી. આ એકલી ગાય.
હા, સરસ. વાહ ભાઈ વાહ. પક્ષીઓ છે અને આ છે પ્રાણી. ચલો, હવે આમ ફેરવો. જંગલમાં રહેતા હશે ને પાલતું હશે? ચલો.
કૂતરું.
ના, સિંહ, વાઘ.
વાહ વાહ.
કેમ અલગ પડે વાઘ? બોલો. અને આ બધા ક્યાં રે? પાલતુ પ્રાણી કહેવાય. કયો કહેવાય? જો આ બિલાડી, આપણે ગામમાં જઈએ તો બિલાડી જોવા મળે, ગધેડું જોવા મળે, કૂતરો જોવા મળે, ભેંસ જોવા મળે, વાઘ જોવા મળે?
ના, વાઘ જંગલમ.
એ જંગલમાં રહે એટલે એ બધા પાલતુ પ્રાણી છે, પણ વાઘ કેવો છે? જંગલી પ્રાણી. આવી ગયું ને? આ નથી આવ્યું.
બધું
ચાલો બોલો. આમાં શાબાશ, વેરી ગુડ. કેમ જયેશ?
આ બધા પંછી.
હા, એ બધા પક્ષીઓ છે ને આ પ્રાણી છે. ચલો, હવે એક રહ્યું બેટા, એક કાર્ડ રહ્યું, લાવો.
બેન ડોલ.
ચલો, આમાં કયું જુદું પડે? ડોલ.
ડોલ.
સરસ.
બેન અને ટીવી.
ચલો, પછી આ આમાં
આ આયુ.
કેમ
આ હન ગાડીઓ છે અને આ વિમાન વિમાન વિમાન.
બધું? હા, બધા રોડ ઉપર ચાલે, પણ આ આ વિમાન કઈ ચાલશે?
વાદળ ઉપર.
હા, સરસ.
સાદા.
ચલો, ક્લેપ કરો બધા પોતપોતાના માટે. અરે વાહ, શાબાશ.